હાય ફ્રેન્ડ, મેં આવી છું મારા ઘરે. તો આજે મારા પહેલી વાર મારા ઘરનું બ્લોગ બનાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, ને સબસ્ક્રાઈબ હમણાં જ કરી લો. તો સવાર સવારમાં ઠંડી બી બહુ લાગે છે ને મેં ચાલુ કરી દીધું છે વિડીયો બનાવવા. તો ચાલો તમને મેં બતાવું આજે મારું ઘર. મેં કઈની છું તે ને તમને બધું પછી કહું. તો ચાલો આપણે ચાલુ કરીએ અહીંયાથી આપણો વિડીયો. મેં ઘરમાં છું, મેં જાઉં છું બહાર. ચાલો. આ છે મારી મમ્મી. નાનું બચ્ચું. ના કરું. નાના બચ્ચાને હુવડાવે મૈત્રી. બોડકી, બોડકી છે, બોડકી. તમને બતાવું. એ બોડકી. આખું રાત હુયો ને 3 વાગ્યાનો ઉઠી જ ગયો.
નહીં રડી.
જોઈ લો મારા ઘરનું નજારું. ટાંગ ટાંગ. મારો ભાઈ પાણી ભરે છે. આ તીન. બેન કે તીન? તીન. તો અમારા ત્યાં દૂધ લેવા આવ્યું છે માણસ, એમને દૂધ આપવા જાઉં છું. કાળું કાળું દેખાય છે. તો આજે મારા ઘરની સવાર સવારમાં મોર્નિંગમાં વિડીયો બનાવવા માંડી છું. મારું ગામ છે દાબણ, તમને બતાવું ચાલો. મારા ગામમાં સ્કૂલ બી છે, આશ્રમ ના, શ્રી બીર ચામુંડા આશ્રમ શાળા દાબણ, તમને મેં બતાવું. ઓહ, પણ સ્કૂલ નહીં દેખાતી. આમાં જેના જેના છોકરાઓ ભણતા હોય સ્કૂલમાં તે મને કોમેન્ટ કહેજો. દાબણ, શ્રી બીર ચામુંડા આશ્રમ શાળા દાબણ. આ મારા મરઘા, આ મારા ઘરનું પાછળનું છે. મારું ઘર છે તૂટેલું ફૂટેલું, તૂટેલું ફૂટેલું. તે કહેતા કે વેચી જાવ.
શું બોલે?
ઓ.
મિલ્યા. તો આપણે શાકભાજી વેચવા આવ્યું હતું તે સવાર સવારમાં આપણે મેથીની ભાજી બી લઈ લીધી છે. મારે જવાનું હાથે આજે હતું, <laughs> હાથીની જવાનું હતું ભારત સેવા આશ્રમમાં, પણ મેં આજે નહીં જવાની, કેમ કે મને ભૂખ લાગી છે અને મેં ખાઈ લે હા, એટલે મેં નહીં જવાની. આપણે આમ જઈએ, આમ નહીં જતા, આપણે આમ જ જઈએ.
એનું ઘર.
અમારું ઘર છે, તૂટેલું ફૂટેલું છે, તૂટેલું ફૂટેલું નહીં, મકાન બનાવતા છે, મકાન બનાવતા છે. ચાલો બતાવું. આ અમારા મરઘા છે. ખાવું હોય તો કમેન્ટ કેજે, કેજે રા પોયરા. મારું ન્યૂ હોમ.
તારો નહીં.
મારા ભાઈનું જ છે, પણ મારું બી કહેવાય, ભાઈનું એટલે મારું બી. આ છે મારું ઘર. તમને મારા પપ્પા બતાવો, મારા પપ્પા. ચાલો, મારા પપ્પાને ખબર નથી. This is my પપ્પા.
તો પૈસા આપો કે ના નીકળ.
યા આપે ને.
કેમ ફોટા?
યા સોપડા કડે કડે રા.
Ya, ye સરસ તે.
હિલા ગયો, હિલા ગયો. યો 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 કે આ છે.